નમસ્કાર મિત્રો, આ 10 ચીજો ભારતમાં ખુલ્લેઆમ વેચાય છે પણ વિદેશમાં પ્રતિબંધ છે. મૃત્યુ તરફ ધકેલે છે અમુક ચીજ વસ્તુઓ. ભારતના બજારમાં એવી ઘણી વસ્તુઓ છે જે ખૂબ જ વેચાય છે, પરંતુ તેના પર વિશ્વના ઘણા દેશોમાં પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. તેમ છતાં આ વસ્તુઓ ભારતમાં ખૂબ જ પ્રખ્યાત છે, જેમાં દવાઓથી લઈને ચ્વિંગમ પણ સામેલ છે. નંબર 1, ડિસ્પ્રિન. ભારતમાં ઘણા તબીબી અને કાયદેસર રીતે શંકાસ્પદ ડ્રગ્સ વેચાય છે અને આપણે મોટાભાગે આ જ ડ્રગ વાપરીએ છીએ, જેમાંથી એક છે ડિસ્પ્રિન, જે આપણને ઓફિસમાં કે ઘરમાં કોઈ પણ જગ્યાએ રાખીએ છીએ, જેથી થોડું પણ માથું દુખે તો લઈ શકીએ છીએ. Number 2, Kinder chocolate. નાના લાલ અને સફેદ રંગના ઈંડા આકારના ખોખામાં આવતી ચોકલેટ કિન્ડર અમેરિકામાં પ્રતિબંધિત છે. તેમાં સાથે આવતું નાનું રમકડું બાળકોના ગળામાં ફસાઈ જવાનો ખતરો રહે છે, જેથી અમેરિકામાં તેના પર પ્રતિબંધ છે. નંબર 3, ડીકોલ્ડ ટોટલ. એક બીજી એવી દવા કે જે વિદેશોમાં પ્રતિબંધિત છે, કારણ કે ડીકોલ્ડ છેવટે કિડનીની તકલીફો ઊભી કરે છે, ભલે તે શરદી દૂર કરતી હોય. નંબર 4, નિમુલાઇડ. ખૂબ જ સામાન્ય pain killer USA, Australia, Canada, Britain અને અન્ય ઘણા દેશોમાં પ્રતિબંધિત છે. તેના પર પ્રતિબંધ છે કારણ કે તે લીવરના સ્વાસ્થ્ય માટે જોખમી છે અને તેની કેટલીક ભયાનક આડઅસરો થાય છે, તેમ છતાં તે ભારતમાં ઉપલબ્ધ છે. નંબર 5, કાચું દૂધ. કાચું એ અનપેસ્ચ્યુરાઇઝેશન દૂધ અમેરિકા અને કેનેડાના લગભગ 22 રાજ્યોમાં પ્રતિબંધિત છે. માઇક્રોબગ્સ અને જર્મન્સના કારણે કાચા દૂધ પર અહીં પ્રતિબંધિત છે. જોકે ભારત સહિત આફ્રિકા અને યુરોપના કેટલાક ભાગોમાં કાચું દૂધ આસાનીથી વપરાય છે. નંબર 6, ચ્વિંગમ. ભારતમાં ચ્વિંગમ ખાવું ભલે સામાન્ય હોય, પણ સિંગાપોરમાં તમે ચ્વિંગમ ખરીદી, વેચી કે ખાઈ નથી શકતા. અહીં ચ્વિંગમ પર જ પ્રતિબંધ છે. સાર્વજનિક સ્થળોની સાફ સફાઈ માટે સિંગાપોરની સરકારે આ નિર્ણય લીધો છે. નંબર 7, વિક્સ. ગળામાં થોડી પણ ખરાશ કે શરદી ખાંસી થવા પર ભારતમાં ભલે વિક્સનું સેવન ખૂબ જ સામાન્ય હોય, પરંતુ યુરોપ અને ઉત્તર અમેરિકાના કેટલાય દેશોમાં તેના પર પ્રતિબંધ છે. રિપોર્ટ્સ અનુસાર વિક્સમાં એક એવું સામગ્રી આવે છે જેની આડઅસર ખતરનાક હોય છે. નંબર 8, jelly candy. ભારતમાં બાળકો કેન્ડી ભલે ચાવથી ખાતા હોય, પરંતુ આ યુકે અને યુરોપિયન યુનિયનમાં સંપૂર્ણ રીતે પ્રતિબંધિત છે. રિપોર્ટ્સ અનુસાર જેલી કેન્ડી કોઝોન નામના થિકનિંગ એજન્ટથી બને છે, જેનાથી બાળકોનું ગળું બેસવાનો ખતરો રહે છે. જોકે ભારતમાં તે આસાનીથી ઉપલબ્ધ થાય છે. નંબર 9, રેડબુલ. દુનિયાભરનું ખૂબ જ લોકપ્રિય હેલ્થ ડ્રિંક રેડબુલ પર ફ્રાન્સ, ડેનમાર્ક સહિત ઘણા યુરોપિયન દેશોમાં પ્રતિબંધ છે. કેમિકલ ટ્યુરિન હોવાના કારણે રેડબુલ પર આ દેશોએ પ્રતિબંધ લગાવ્યો છે. ઘણી શોધ અનુસાર કેમિકલ ટ્યુરિન મનુષ્ય માટે ખતરનાક સાબિત થયો છે. નંબર 10, રાસાયણિક ખાતર અથવા તો જંતુનાશક દવાઓ. દુનિયાભરના ઇન્ડિપેન્ડન્ટ માર્કેટમાં પ્રતિબંધિત લગભગ 67 પેસ્ટિસાઇડ કે ખેતીમાં વપરાતું રાસાયણિક ખાતર ભારતમાં આસાનીથી વેચાય છે. સરકાર તરફથી ગઠિત એક્સપર્ટ કમિટીએ એ બાબતની જાંચ કરી હતી, જેમાંથી આ પેસ્ટિસાઇડને વાપરવાની મંજૂરી આપી હતી અને કેટલાક પર પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે, જેમાંથી કેટલાક છે કોર્બેરિલ, મેલાથિન, એસિફેટ, ડેમેથોટ, લિન્ડેન, ક્યુનાલોફ્સ અને ડેસ્ફોમિડિન વગેરે. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઈબ કરો.